પોરબંદર ખાસ જેલના સુપ્રિન્ટેન્ડન્ટની માનવતાવાદી કામગીરી જોવા મળી છે. જેલમાં રહેલ એક બંદીવાનના બાળકની તબિયત ખરાબ થતાં તેને સારવારમાં ખસેડાયો હતો, જ્યાં સુપ્રિન્ટેન્ડન્ટે જાતે જ તે બાળ દર્દીની મુલાકાત લઈ આર્થિક મદદ કરી હતી.
P H Jadeja, jail superintendent, Porbandar ખાસ જેલ. ખાસ કરીને આજ રવિવારના દિવસે સવારના હું જેલ ઉપર રાઉન્ડમાં હતો, એ દરમિયાન મને અમારી જેલના જે કાચા કામના આરોપી છે ત્રણસો બેના કેસમાં પારસ બાબુભાઈ ચુડાસમા, એ રડવા માંડ્યા અને હાથ જોડવા માંડ્યા. મને કે સાહેબ મારી હેલ્પ કરો. મેં કીધું શું તકલીફ છે? મારો સન છે, એમની છ વર્ષની ઉંમર છે અને હાલ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે ને એમની કન્ડિશન બહુ સિરિયસ છે, એટલે તમે હેલ્પ કરો તો જ એ બચી શકે એમ છે. એટલે મેં વિગત બધી જાણેલી અને હું સિવિલ હોસ્પિટલ ખાતે રૂબરૂ આવેલો છું. બાળકની પણ મુલાકાત લીધેલી છે, ડૉક્ટર સાહેબ જોડે રૂબરૂ ચર્ચા કરેલી છે. બાળકની હાલમાં તંદુરસ્તી છે, સ્થિર છે, કોઈ સિરિયસ એવું જણાતું નથી. છતાં ડૉક્ટર સાહેબે કીધું એવું લાગશે તો અમે જાણ કરશું અને અમારાથી જે બને એમની માટે ફ્રૂટની જે વ્યવસ્થા કરેલી છે, આર્થિક રીતે જે કંઈ નાણાં છે એમને અમારી રીતે થાય એ રીતે વ્યવસ્થા કરેલી છે. આગળ પણ કીધેલું છે એમને જરૂર પડે તો. એટલે માનવતાના ધોરણે જે બંદીવાનો છે એમના પરિવારજનો જેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, ગરીબ હોય, એ લોકો જ્યારે હોસ્પિટલમાં દાખલ હોય તો એનું કમાવાવાળું કોઈ હોતું નથી અને જે કમાવાવાળો વ્યક્તિ હોય છે જેલમાં હોય છે. આવા કેસમાં એક માનવતાના ધોરણે આપણી પણ એક નૈતિક જવાબદારી બને છે. અને આ એક બાળક છે, બાળક એક ભગવાનનું રૂપ છે અને એમને આપણાથી હું બીજાને પણ આહવાન કરું, સોશિયલ મીડિયાને છે, બીજા એનજીઓસ છે, આવા જે ગરીબ વ્યક્તિઓ કે જેલમાં હોય અને એમના પરિવાર જ્યારે આર્થિક કે નાણાકીય જરૂર પડે ત્યારે આપણે હેલ્પ કરીએ તો એમને આશ્વાસન રહેશે અને એક મેસેજ સારો સમાજમાં જશે. છતાં આવું કોઈ અમારા જે બંદીવાનો છે એમના પરિવારના કે બાળકોને ગમે ત્યારે જરૂર પડશે એટલે કાયદાના મર્યાદામાં રહી અને અમે માનવતાના ધોરણે હાલ પણ એક કામ કરી રહ્યા છે.
પોલીસે કેદીના પરિવારની વહારે આવી પ્રશંસનીય કાર્ય કર્યું હતું. આમ સારવાર લઈ રહેલ બાળકની મુલાકાત લઈને જાડેજાએ એવો પણ સંદેશ આપ્યો હતો કે જ્યારે આવા બંદીવાનો જેલમાં હોય તે દરમિયાન તેમના પરિવારો નોંધારા બની જાય છે અને તેમની પાછળ કોઈ આર્થિક રીતે કમાવાવાળું હોતું નથી, જેથી આવી મેડિકલની આફત આવી પડે ત્યારે સેવાભાવીઓ અને એનજીઓ પણ આગળ આવવું જોઈએ. Ashok Thanki, Gujarat news, Porbandar.